પોરબંદરના લોહાણા મહાપરિષદ યુવા સંઘ દ્વારા લોહાણા જ્ઞાતિજનો માટે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં ગિરિરાજ કપ બોક્સ ક્રિકેટ ઓક્શન નામની આ ટુર્નામેન્ટનો પ્રારંભ ધારાસભ્ય સહિતના અગ્રણીની ઉપસ્થિતિમાં કરાયો હતો.
porbandar શહેરમાં આવેલ માધવાણી કોલેજની બાજુમાં પ્લેપેડ એરેના બોક્સ ખાતે લોહાણા મહાપરિષદ યુવા સંઘ દ્વારા ગિરિરાજ કપ 2024 ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ તથા ઓપનિંગ સેરેમની તારીખ 28 ડિસેમ્બર શનિવારે સાંજે દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, શહેર ભાજપ પ્રમુખ પંકજ મજીઠિયા, લોહાણા મહાજન પ્રમુખ સંજય કારિયા, લોહાણા મહાજન સેક્રેટરી રાજેશભાઈ લાખાણી, લોહાણા મિત્ર મંડળના પ્રમુખ પરિમલભાઈ ઠકરાર, ડીડીઓ કેતનભાઈ ઠક્કર અને રાજપૂત સમાજના યુવા અગ્રણી રવિરાજસિંહ જેઠવા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રવિરાજસિંહ જેઠવાએ ટોસ ઉલાળી ક્રિકેટ મેચનો પ્રારંભ કરાવ્યો હતો. લોહાણા જ્ઞાતિના યુવાનો, ભાઈઓ તેમજ આગેવાનો અરસપરસ એકબીજાને ઓળખે, સ્પોર્ટ્સને લગતી સુસુપ્ત શક્તિઓ બહાર લાવી શકે તે માટે સમગ્ર આયોજન કરાયું હતું. ટુર્નામેન્ટ પૂર્વે ખેલાડીઓનું ઓક્શન પણ યોજાયું હતું.
શ્રી લોહાણા મહાપરિષદ યુવા સંઘ porbandar દ્વારા લોહાણા સમાજના યુવાનો માટે એક બોક્સ ક્રિકેટ ઓક્શન ટુર્નામેન્ટનું ખાસ આયોજન લોહાણા જ્ઞાતિજનો માટે રાખવામાં આવ્યું છે. આ આયોજનમાં આઈપીએલની જેમ જ 100થી 50થી પણ વધુ ખેલાડીઓ પર બોલી લાગી હતી, જેમાં 120 પ્લેયરો વેચાયા હતા. લોહાણા મહાજન તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા 15 ટીમો તૈયાર કરવામાં આવી હતી, જેમાં અનસોલ્ડ પ્લેયરનું પણ ટુર્નામેન્ટનું આયોજન ખાસ મહાપરિષદ દ્વારા કરવામાં આવ્યું છે. આયોજનની ઓપનિંગ સેરેમની શનિવારના રોજ યોજવામાં આવી હતી, જેમાં મહાનુભાવોના હાથે આયોજનનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
સમગ્ર આયોજનમાં લોહાણા મહાપરિષદ યુથ કમિટી સૌરાષ્ટ્ર ઝોન 2ના પ્રમુખ ગોવિંદભાઈ ઠકરારનો પણ આ તકે અનેરો સહયોગ રહ્યો છે. આ ટુર્નામેન્ટ નિહાળવા મોટી સંખ્યામાં જ્ઞાતિજનો અને અગ્રણીઓ ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.